મેળામાં હિન્દુ મુસ્લિમની એકતાના દર્શન. ભરૂચમાં ચારસો વર્ષથી ભરાતા કોઠા પાપડીના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. ભક્તો મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચણા તથા ફૂલ ચડાવે છે. ભરૂચમાં ચારસો વર્ષ કરતાં વધુ સમયથી ભરાતા કોઠા પાપડીના ઐતિહાસિક મેળામાં કોરોના બાદ ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ વિસ્તારમાં એક બાજુ હનુમાન મંદિર આવેલું છે તો બીજી તરફ પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહ આવેલી છે. આ બે ધાર્મિક સ્થાનકની વચ્ચે મેળો ભરાય છે, જેમાં હિન્દુ મુસ્લિમ બંને કોમના લોકો દર્શન કરવા આવે છે. ભરૂચની ભીડભંજન વિસ્તારમાં દર વર્ષે માગસર મહિનાના દર ગુરુવારે કોઠા પાપડીના નામે ઓળખાતા મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં એક અનોખું યુદ્ધ થાય છે, જેને કોઠા યુદ્ધ તરીકે ઓળખાય છે. અહીંયા મેળો મહાલવા આવતા શ્રદ્ધાળુઓ સપરિવાર ટાઢું જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચણા તથા ફૂલ ચડાવે છે. મેળામાં કોઠા પાપડી અને ફૂલની લારીઓ ઊભી રહી છે. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલણ હોય અહીં આવતા બાળકો, યુવકો, યુવતીઓ સહિત એકબીજા સાથે કોઠા લડાવે છે. જેનું કોઠું તૂટે તે પોતાનું કોઠું બીજાને આપી દે છે. ભીડભંજન હનુમાન મંદિર પાસે સૈયદ રામપીર નવાબ સુલતાન બાબાની દરગાહ આવેલી છે, જે દરગાહની સ્થાપના દરગાહ બહાર ફારસી ભાષામાં એક હજાર અઠાવનમાં થયાનું દર્શાવાયું છે. કોઠા પાપડીનો મેળો ભરૂચની એક આગવી ઓળખ સમાન છે. શહેર અને જિલ્લાની હિન્દુ મુસ્લિમ પ્રજા વર્ષોથી ચાલતી આવતી પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
મારું નામ સંગીતા છે. અમે સુરતથી આવીએ છીએ અને બહુ વર્ષોથી અમે અહીં આવીએ છીએ. અહીંયા ભીડભંજન દાદાનું બહુ જ મહત્ત્વ છે અને અહીંયા દરગાહશ્રીનું બી બહુ મહત્ત્વ છે. અમે બંને જગ્યાએ દર્શન કરીએ છીએ અને અહીંયા મન હિન્દુ મંદિર અને મુસલમાન દરગાહ બે અહીં મળીને છે સામસામી. એ હિન્દુ મુસલમાનની એકતાનું પ્રતીક છે અને અહીંયા દરેક જણા ખૂબ શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે. આમનો બહુ સત છે, બહુ ચમત્કાર છે એમનો. અને અમે વર્ષોથી સુરતથી દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા દર માગસર મહિનામાં ગુરુવારે કોઠાનો ને એવો મેળો ભરાય છે અને સખત પબ્લિક આવે છે અને એનું મહત્ત્વ પણ પુષ્કળ છે.
ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય, જય સિયારામ. આપ જે દર્શન કરી રહ્યા છો એ ભીડભંજન હનુમાનજી મહારાજ છે. આ પાંચસો વર્ષ જૂનું મંદિર છે. અહીંયા જે શ્રદ્ધાળુઓ જે તેલ ચડાવે છે એ તેલ હનુમાનજી મહારાજના મસ્તક પરથી સીધું પાતાળ કૂવામાં જાય છે અને પાતાળ કૂવામાં જઈને હનુમાનજી મહારાજ પર જાય છે અને ભક્તોની સર્વની મનોકામના પૂર્ણ થાય છે. માગસર મહિનાના ગુરુવારે અહીંયા આગળ લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને આ આ જે મેળો છે એનું મહત્ત્વ એ છે કે જે પણ શ્રદ્ધાળુઓ છે એ આખો દિવસ અહીંયા આવીને પોતાના ઘરથી ઢેબરા અને તલ લઈને આવે છે અને હનુમાનજી મહારાજે ચડાવીને પોતે આરોગ્ય છે અને સર્વની મનોકામના પૂર્ણ થાય છે. બોલો ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય.
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ ઝાકીર મિયા અબ્દુલ્લા મિયા છે. હું અહીંનો ગાદી નસીન છું. અહીં ભરૂચ શહેરમાં ભીડભંજન મંદિર અને દરગાહ, અહીં નવાબ સુલતાન દાદાનું દરગાહ છે, સામે હનુમાન દાદાનું મંદિર છે. આ વર્ષો પુરાણું છે, સાડા ચારસો પાંચસો વર્ષ જૂનું છે અને અહીં કોમી એકતા રૂપે મેળો ભરાય છે. અહીં હિન્દુ, મુસલમાન બધી જ જ્ઞાતિના લોકો આવે છે. પ્રસાદ તરીકે થેપલા ચડાવાય છે અને અહીં ચડાવી ધરાવી પોતાની માનતા રાખે છે અને પ્રસાદી લઈ ને પછી પોતાના ઘરે જાય છે. બંને સાથે બંને કોમો અહીં એક એકતા રૂપે અહીં જોવા મળે છે. બધી જ કોમના લોકો અહીં આવે છે ને.
અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.